સુરતમાં ખેડૂતોની ધારણાપ્રદર્શન પહેલાજ અટકાયત. વધુ લોકો એકત્ર થયા તે પહેલા જ પોલીસે ખેડૂત સહકારી આગેવાનોને વાનમાં ભરી લીધા હતા. હરિયાણા અને પંજાબના ખેડૂતો દ્વારા ફરી એક વખત ખેડૂતોના કેટલાક મુદ્દાઓને લઈને ઉગ્ર આંદોલન ચાલી રહ્યું છે. લોકસભાની ચૂંટણી નજીક આવતા ધીરે ધીરે ખેડૂતો પોતાના મુદ્દાને સરકાર સામે મૂકવાનો પ્રયાસ શરૂ કરી દીધા છે. થોડા દિવસથી શરૂ થયેલું આંદોલન હવે દેશભરમાં આગળ વધી રહ્યું છે. ખેડૂત સંગઠન દ્વારા દેશભરના ગામડાઓમાં ખેડૂતો આજે વિરોધ પ્રદર્શન કરશે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના દેલાડ પાટિયા ખાતે શાંતિપૂર્ણ ધારણા પ્રદર્શન કરતા પહેલા જ ખેડૂત અને સરકારી આગેવાનોની પોલીસ દ્વારા અટકાયત કરી લેવામાં આવી હતી.
Prashant Patel, AB48 News, Bardoli.